સુરતમાં અને તેમાં પણ રાંદેરમાં તો ડ્રગ્સનો ખુલ્લેઆમ વેપાર થઈ રહ્યો છે અને રાંદેર પોલીસ માત્ર ઊંઘતી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રાંદેરમાં લાખો રૂપિયાના કોકેનની ડિલિવરી કરવા આવતા દંપતીને એસઓજી પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસેથી લક્ઝરિયસ કારમાં ઝડપી પાડ્યા છે, જેને કારણે લાખોની મત્તા પણ કબજે કરાઈ છે. મુંબઈથી લક્ઝરિયસ મોટર કારમાં કોકાઇન ડ્રગ્સ લઈ રાંદેરના ઇસ્માઇલ ગુર્જરને ડિલિવરી કરવા આવેલા મુંબઈના દંપતીને સુરત એસઓજીની ટીમે રવિવારે સવારે સુરત કડોદરા નિયોલ ચેકપોસ્ટ પાસેથી પકડી પાડ્યા છે. પોલીસે ચેકિંગ કરી મહિલાના પર્સ અને પતિના પેન્ટના ખિસ્સામાંથી 39 ગ્રામ 100 મિલીમીટર કોકાઇન ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કિંમત 39 લાખ રૂપિયા થાય છે. દક્ષિણ ગુજરાતમાં આટલી મોટી માત્રામાં કોકાઇન પહેલીવાર સુરતમાં પકડાયું છે. આરોપીઓ મૂળ જામનગરના અને હાલ મુંબઈમાં રહેતા ઇબ્રાહિમ હુસેન ઓડિયા તેની બીજી પત્ની તનવીર ઇબ્રાહિમ ઓડિયા પાસેથી 5 મોબાઈલ ફોન, 2,12,000 રૂપિયાની રોકડ અને 10 લાખનું ફોર્ચ્યુન ગાડી મળી કુલ 51,68,000ની મત્તા કબજે કરાઈ છે. પોલીસને શંકા ન જાય તે માટે લક્ઝરિયસ મોટર કારમાં આવતા હતા. અગાઉ ઇસ્માઇલના ઘરે 2થી 3 વખત એમડી ડ્રગ્સ અને કોકેન ડિલિવરી પણ થઈ છે. ઇબ્રાહિમને કોકાઇન મુંબઈમાં નાઇજીરિયન ડેનિલ આપ્યું હતું. ડેનિલ આફ્રિકન દેશોમાંથી ચોરી છુપીથી લાવી મુંબઈમાં મોટા પેડલરોને સપ્લાય કરતો હતો. ઇસ્માઇલ હાલમાં વોન્ટેડ છે. તો ઇસ્માઇલના સાગરીતો રાંદેર અલવી હાઉસમાં રહેતા ફહાદ શેખ અને આમલીપુરાના સાહેલ સૈયદને પોલીસે ઝડપી પાડ્યા છે. ઇબ્રાહિમ સામે સુરતમાં હત્યાની કોશિશનો ગુનો પણ નોંધાયેલો છે. તો પોલીસે આફ્રિકન નાગરિક ડેનિયલ પણ વોન્ટેડ જાહેર કર્યો છે.
26 જૂનના દિવસે જે ડ્રગ્સ એબ્યુઝનો અગેન્સ્ટનો દિવસ હતો, તે દિવસે અમારો જાગૃતિ કાર્યક્રમની એક રેલી પણ હતી અને એ દરમિયાનમાં અમારા પીઆઈને એને બાતમી મળેલી કે ભાઈ, આ એક લક્ઝુરિયસ ફોર્ચ્યુનર કારમાં કોકેનનો જથ્થો આવી રહ્યો છે. તો એ બાતમીને આધારે અમારી ટીમે વોચ ગોઠવેલી અને એ વોચની દરમિયાનમાં એક દંપતી કે જેનું મૂળ જામનગર છે અને પોતે મહારાષ્ટ્રમાં રહે છે અને એ લોકો એ ડિલિવરી આપવા માટે આવેલા હતા અને એ અમારા એસઓજીની ટીમે એને ઝડપી લીધા છે અને એનો જથ્થો જે છે કોકેનનો 39 ગ્રામ અને 100 એમએલથી પણ વધારે હતો અને એની કિંમત છે 39 લાખ રૂપિયા. અને તેની પાસે બીજા અલગ અલગ 5 મોબાઈલ અને જે અમુક જે જથ્થો વેચાણ કર્યો તો એના 2,12,000 રૂપિયા રોકડ પણ મળે છે અને એ ટોટલ જે મુદ્દામાલ છે એ 51,68,000 જેટલો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે.
સર, આ ડિલિવરી કોને આપવા આવેલા હતા?
એ અહીંયા રાંદેરમાં એક ફહાદ કરીને છે અને સાહિલ સૈયદ કરીને છે, બંને ત્યાં ડિલિવરી આપવા માટે આવેલા.
મુંબઈના ઇબ્રાહિમ ઓડિયાને એમડી કોકેનની લત લાગી હતી, જો કે સારા રૂપિયા મળતા વેચાણ પણ શરૂ કર્યું હતું. કોકાઈનનો નશો મોટે ભાગે મોટા ઘરના નબીરાઓ જ કરતા હોવાથી મોંઘી કિંમત મળે છે. આ ડ્રગ્સને ગુટકામાં ઇન્જેક્શન અને નાકથી સ્નોટ કરી લેતા પણ હોય છે. ઇસ્માઇલ ઉપરાંત અન્ય સુરતના 3 પેડલરોને ત્યાં સપ્લાય કરતો હોવાની પણ આશંકા સેવાઈ રહી છે. એસઓજી પોલીસે 1 કિલો કોકેનની બાતમી મળી હતી, જોકે રસ્તામાં કોઈને સપ્લાય કરવાની આશંકા સેવાઈ રહી છે. પોલીસે કોલ ડિટેલ્સના આધારે તપાસ કરશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.